નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હૂડાના નોટીફિકેશન સામે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે 11 ગામના ખેડૂતો ઉગ્ર વિરોધ નોંધાવશે, જેમાં કાંકરોલ ખાતે ખેડૂતોની મહાપંચાયત પણ રાખવામાં આવી, જેમાં 11 ગામોના વિરોધમાં 130 કરતા વધુ ગામોનું સમર્થન મળ્યું છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હૂડાના નોટીફિકેશન સામે વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં 11 ગામના ખેડૂતો ઉગ્ર વિરોધ નોંધાવશે. કાંકરોલ ખાતે ખેડૂતોની મહાપંચાયત પણ રાખવામાં આવી, જેમાં 11 ગામોના વિરોધમાં 130 કરતા વધુ ગામોનું સમર્થન મળ્યું છે. છેલ્લા 50 કરતા વધુ દિવસોથી ખેડૂતોનો વિરોધ યથાવત રહ્યો છે, જેમાં વિવિધ કાર્યક્રમો થકી હૂડાના નોટીફિકેશન સામે વિરોધ કરાઈ રહ્યો છે. તો હુડામાં 40% ખેડૂતોની જમીન કપાતમાં જઈ રહી છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના નોટીફિકેશન સામે ખેડૂતોનો ભારે વિરોધ જોવા મળ્યો છે. જમીન બચાવવા ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ત્યારે આવનાર દિવસોમાં હુડા નોટીફિકેશન રદ ન થાય તે માટે મોટું આંદોલન કરવામાં આવશે. સાથે જ ખેડૂતો હુડા નોટીફિકેશન રદ કરવા માટે સરકાર સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. હુડાના વિરોધને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં બિન રાજકીય ચાલી રહ્યું છે હિંમતનગરમાં હુડાનો આ વિરોધ.
હિંમતનગર તાલુકાના 130થી વધારે ગામો તથા આસપાસના ગામોના લોકો આ હુડા વિરોધી લડતને સહયોગ આપવા કાલે અહીંયા પધારી રહ્યા છે. તો તેના સ્વાગત માટે અહીંયા ખૂબ જ જોશથી તૈયારીઓ ચાલી રહી છે અને લગભગ 20થી 25 હજાર સુધીના લોકો અહીંયા હાજર રહે એવી શક્યતાઓ દેખાઈ રહી છે અને એના ભાગરૂપે ખૂબ જ તૈયારી કરવામાં આવી રહી છે.
શેના માટે તૈયારી કરી છે?
એમના સ્વાગત માટે તથા કોઈ પણ અનિચ્છિત બનાવ ન બને એની પણ અહીંયા ખાસ હુડા સંકલન સમિતિ દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે અને એને બધી વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીથી લઈને દરેકની વ્યવસ્થા જોવામાં આવી રહી છે. પત્રિકા લગભગ આપણે હિંમતનગરમાં 40થી વધારે, હજારોથી વધારે પત્રિકાઓ આપણે આપવામાં આવી છે અને દરેક ગામોમાં જે પણ પત્રિકાઓ આપવામાં આવી છે ત્યાં ખૂબ જ સપોર્ટ આપણે મળી રહ્યો છે અને દરેકે એક અહીંયા આવી અને હુડાને સહયોગ, વિરોધી લડતને સહયોગ આપવા જઈ રહ્યા છે.
આજે હિંમતનગર તાલુકા 11 ગામ હુડા સંકલન સમિતિના આયોજિત સમગ્ર હિંમતનગર તાલુકાના ગામડાઓના સમર્થનથી, તલોદ તાલુકાના 11 ગામ, પ્રાંતિજ તાલુકાના 11 ગામના સમર્થનથી એક મહાસંમેલન ખેડૂત બચાવો ખેડૂત બચાવો નું આંદોલન સ્વાગત પાર્ટી પ્લોટ ખાતે થઈ રહ્યું છે, જેમાં 25,000થી વધારે જનમેદની ઉપસ્થિત રહેવાની સંભાવના છે અને છતાંય સ્વયં શિસ્ત રીતે અમારું આંદોલન ચાલુ રહેશે.
હિંમતનગરના નગરપાલિકાના સત્તાધિકારીઓ, સહકારી સંસ્થાના સત્તાધિકારીઓને પણ અમે આમંત્રણ આપ્યું છે કે આપ પધારો, તમારે અમારી જરૂર હોય તો અમારી સાથે આવો, નહીતર પછી તમારે અમારી જરૂર નથી એવું આ સંમેલન સાબિત કરશે. હુડા હટાવો એ રદ કર્યા સિવાયનો બીજો કોઈ વિકલ્પ અમે કદી પણ સ્વીકારવાના નથી. વિકાસ નથી, આ તો માત્ર ને માત્ર 11 ગામ નહીં, હિંમતનગર તાલુકાનો વિનાશ, વિનાશ ને વિનાશ જ છે એમ અમે સમજીએ છીએ. જે સત્તાધિકારીઓનો હુડા લાવવામાં રસ હોય એ ગામડાઓમાં પધારે, પ્રજાને સમજાવે તો સાચા, પ્રજાની વચ્ચે આવવું નથી અને અહમ સ્વીકારી પોતાની વાત જગતમાં સાબિત કરવી છે કે હું લાયો, હું લાયો. અરે હું શું લાયા? સમય બતાવશે કે હું લાયો કે કોણ લાયું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.